નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે મોહરમની શાનદાર ઉજવણી કરવામાં આવી. ધોરાજી ખાતે ઠેર ઠેર સબીલ, નિયાઝ અને તકરીર સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ધોરાજી ખાતે આજે તાજિયાનું ઐતિહાસિક જુલુસ નીકળ્યું. ધોરાજીના ચકલા ચોક વિસ્તારમાંથી સૈયદ રુસ્તમ માતમની આગેવાનીમાં નીકળ્યું વિશાળ તાજિયા જુલુસ. જુલુસમાં સો જેટલા તાજિયા જોડાયા. બહારપુરા ખાતે હુસેની નિયાઝની કમિટી દ્વારા સમૂહ ભોજનનું આયોજન કરાયું. પચાસ હજાર લોકોએ લીધો હતો ભોજનનો લાભ. Reporter Amrutbhai Ranva, Gujarat secure news, Dhoraji.